Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચણાના લોટના ફાફડા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. અમે ચણાનો લોટ લીધેલો છે 400 ગ્રામ જેટલો અને હવે હાજમા લીધેલા છે. એને હાથમાં લઈ થોડા આપણે મસળી આપણે એમાં નાખી દઈશું. દોઢ પાવર જેટલું આપણે મોણ દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે એને લોટ સરસ બાંધી લઈશું. થોડું પાણી નાખતા રહીશું અને લોટ આપણે બાંધતા જઈશું. આનો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું એવું મોણ દઈશું તેલનું અને થોડી વાર એને આપણે રહેવા દઈશું. આવો લોટ બાંધવાનો છે આપણે, બહુ ઢીલો નથી બાંધવાનો, કઠણ પણ નથી બાંધવાનો. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે નાના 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 ગોળિયા કરી લેશું. ગોળિયા સરસ થઈ ગયા છે. હવે આપણે એને પતલા પતલા વણી લેવાના છે. જો અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના એને પતલા પતલા વણી લેવાના છે અને મેં મેંદો લીધેલો છે, એમાં આપણે બોળતું જવાનું છે, જેથી ચણાનો લોટ ચોટે નહીં નીચે. આટલા પતલા આપણે વણી લેવાના છે. બધા આ રીતે વણી લેશું ફાફડા. આ રીતે બધા વણી લેવાના છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેલ ગરમ થવા મૂકી દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફાફડા તળવા લાગશું. એક એક પાવડો નાખતા જઈશું અને આ રીતના ઝારાની મદદથી એને આ રીતના તળતા જઈશું. ફાફડા તળતા જરા પણ વાર નથી લાગતી, એટલે તરત આપણે એને કાઢી લેવાના રહેશે. આપણા ફાફડા સરસ તરાઈ ગયા છે. આ રીતના આપણે બધા જ ફાફડા તળી લેવાના છે. આપણા ચણાના લોટના ફાફડા તૈયાર છે.